મારા ગુજરાતમાં ફરીવાર આવે છે ભાજપ સરકાર.
પેન્શન ને મહિલા સુરક્ષિત, ભાજપ સરકારની સાચી છે આ રીત. આજે સઘળા યુવાનો છે.
સૌ પહેલાં તો ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતવાસીઓને હું શુભકામના પાઠવું છું. ગુજરાતના વિકાસ અને પ્રગતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું. સૌ ગુજરાતીઓને હાર્દિક શુભેચ્છાએ. આજે ધોરાજીની અંદર જનતા જનાર્દનના આશીર્વાદ લેવા માટે હું જનતા વચ્ચે જઈ રહ્યો છું. આના પહેલાં વંથલી, કુતિયાણા અને રાણાવાવમાં લોકોની વચ્ચે જઈને રોડ શોના માધ્યમથી જનતાના આશીર્વાદ લેવાનો મને અવસર મળ્યો. જનતાનો ઉત્સાહ અને ઉમંગ મેં જોયો. સ્વયંભૂ જનતા રોડ ઉપર આવીને દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરવામાં આવ્યું. બુઝુર્ગ મહિલાઓએ ઓવરણા લઈને મને આશીર્વાદ આપ્યા. મોટી સંખ્યાની અંદર લોકોએ મારી સાથે પદયાત્રા કરી. એ બતાવે છે કે જનતાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને શ્રદ્ધા નરેન્દ્ર મોદી સાથે છે.